સુરતની PCB પોલીસને 21 વર્ષ જૂના હત્યાના આરોપીને પકડવામાં આખરે સફળતા હાથ લાગી છે. સુરતના ઉધના વિસ્તારમાં હત્યા કરી આરોપી ઉમર અંસારી ફરાર થઈ ગયો હતો, જેને પકડવા પોલીસે અનેક પ્રયત્નો કર્યા પરંતુ હાથ ન આવ્યો. આખરે PCB પોલીસે આરોપીને ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુર ખાતેથી દબોચી પાડ્યો હતો. હેડ કોન્સ્ટેબલ અશોક લુણી અને તેની ટીમ છેલ્લા 3થી 4 મહિનાથી આરોપીને પકડવા પર વર્કઆઉટ કરી રહી હતી અને આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોક લુણી આરોપી ઉમર અંસારી તેના વતન ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુરમાં રહેતો હોવાની ચોક્કસ બાતમી મળી હતી ને જે આધારે PCB પીઆઈ રાજેશ સુવેરા દ્વારા માહિતીને વર્કઆઉટ કરી આરોપીને પકડવા માટે અશોક લુણી સાથે 4 પોલીસકર્મીઓની એક ટીમ વાસેપુર મોકલી હતી. આરોપી વાસેપુરમાં ફાઇનાન્સનો ધંધો કરતો હતો. આ સાથે અહીં 10 કરતા વધુ રિક્ષાઓનો માલિક હતો, જેથી તેને શોધવા પોલીસે પણ વેશપલટો કર્યો ને જેના માટે પોલીસે પોતે પણ સ્થાનિક રિક્ષા ચાલક બની હતી ને 2 રિક્ષાઓ ભાડે લઈ પોલીસ 2 શિફ્ટમાં તેના ઘરની આસપાસ રિક્ષા ફેરવતી રહી. દરમિયાન એક સાંજે તે ઘરની બહાર વોક માટે નીકળતા જ આરોપીને દબોચી લીધો હતો.
સુરત શહેરમાં વર્ષ 2023માં એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન ફરાર. આ ઓપરેશન ફરાર હેઠળ ડીસીબી, PCB, SOG અને તમામ ઝોનલ ડીસીપીના એલસીબી સ્ટાફ, તમામ પોલીસ સ્ટેશન તરફથી સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના હેઠળ અત્યાર સુધી 367 જૂના ભાગેડુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષ 2003માં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર અને જઘન્ય પ્રકારનો મર્ડરના આરોપી હતા, જે વર્ષ 2003થી નાસ્તા ફરતા હતા. એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ 20 વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં PCB ટીમને સફળતા મળેલ છે. 2003માં જે મર્ડર થયા હતા, આમાં ભોગ બનનાર હતા દયાશંકર શિવચરણ ગુપ્તા, જેઓની સાથે એક મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાની નામના એક માણસના ઝઘડા થયેલા અને મહેરાજના શિવચરણ સાથે થયેલ આ ઝઘડાના અનુસંધાને હાલમાં જે આરોપી અટક કરવામાં આવ્યા છે, જેનું નામ છે મોહમ્મદ ઉમર ઉર્ફે અમર, સન ઓફ અબ્દુલ રશીદ અંસારી.
આ ત્યારે મદીના મસ્જિદ પાસે લિંબાયતમાં રહેતો હતો અને મૂળ રહેવાસી છે ભીખનપુર જોવઈ, વલીદાદની બાજુમાં મહેરિયા, જિલ્લા અરવલ, બિહાર. પરંતુ આ આરોપી બિહાર એના મૂળ વતનમાં પણ નહોતા ગયા. ત્યાંથી જગ્યા બદલીને ઝારખંડના વાસેપુર ગામમાં આ રહેતા હોવાની બાતમી મળી હતી, જેના અનુસંધાને પીસીબીના 4 અમારા સ્ટાફ મેમ્બર્સ ત્યાં ગયા અને આ આરોપી જે ત્યાં ટેમ્પા ચલાવતા હતા એની શોધખોળ કરી. જાતે પણ કેટલાક દિવસ સુધી આ વિસ્તારમાં ટેમ્પા ચલાયા પણ અને એવી રીતે ખૂબ મહેનત કરી સિફતપૂર્વક આ જૂના મર્ડરના આરોપીને પકડવામાં સફળતા મળેલ છે. આરોપી અને એના સાથીદારે ગંભીર રીતે દયાશંકર શિવચરણ ગુપ્તા નામના એક ઈસમના મર્ડર કર્યા હતા, એના માથામાં કોઈ પદાર્થ મારીને, અને પછી એને એક રૂમમાં સળગાવીને રૂમ બંધ કરીને આ બંને જણા ભાગી ગયા હતા. પણ સુરત સિટી પોલીસે જેવી રીતે મહેનત કરી છે એના એક ઓર દાખલો આ કેસ પણ છે કે ગમે ત્યાં આરોપી જતા હોય, સુરત સિટી પોલીસ એને છોડશે નહીં, એને પકડી પાડશે. તો આ સફળતા બદલ આ ટીમને અભિનંદન આપું છું અને એને સારા એવા ઇનામ પણ આપવામાં આવે. આ બહુ મહત્ત્વપૂર્ણ બાબત છે કે આ વિસ્તાર ગુનાખોરી અને ગુનાગારો માટે જાણીતો વિસ્તાર છે. જેમ મેં વાત કરી, આના નામથી એક ફિલ્મ પણ બની હતી અને આ અમારા ટીમના 4 કર્મચારીઓ જેવી રીતે ત્યાં મહેનત કરી, ઇન્ટેલિજન્સ એટલે બાતમી મેળવી અને પોતે ટેમ્પા ચલાવીને આ માણસને યોગ્ય રીતે ઓળખીને, કેમ કે 20 વર્ષમાં માણસની શકલ અને એના ચહેરા મોરા કદકાઠીમાં પણ થોડા ફેર પડે, એવી રીતે એક મોટી સફળતા હું એને ગણું છું.